इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
કોડીનાર તાલુકાના ડોળાસા ગામે ડો બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતી ઉજવવામાં આવી. કોડીનાર તાલુકાના ડોળાસા ગામે ડો બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતી ઉજવવામાં આવી હતી. આ નિમિત્તે બાબા સાહેબની વિશાળ શોભાયાત્રા ગામના મુખ્ય માર્ગો ફરી હતી. ડોળાસા ગામે આંબેડકર યુવક મંડળ અને સમસ્ત વણકર સમાજના સંયુક્ત ઉપક્રમે ભારતના બંધારણના ઘડવૈયા ડો બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતીની ધામધૂમથી ઉજવવામાં આવી હતી. સવારે દસ વાગ્યે બાબા સાહેબની વિશાળ શોભાયાત્રા ડીજેના તાલે અને દેશભક્તિના ગીતોના સથવારે નીકળી હતી, જે ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. આ પ્રસંગે કોડીનાર તાલુકાના પંચાયતના પ્રમુખ જીતુભાઈ પરમાર, ડોળાસા ગામના સરપંચ ગોવિંદભાઈ કાતિરા, ઉપસરપંચ સુભાષભાઈ મોરી, માજી સરપંચ પ્રતાપભાઈ મોરી, કાદુભાઈ ડોડિયા, જયસિંહભાઈ બારડ, જયસિંહભાઈ કે કાતિરા, કાનાભાઈ રાઠોડ, જયસિંહભાઈ જે વાળા, હરેશભાઈ વાઢેર સહિત ડોળાસા ગામના અનેક આગેવાનો અને વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ અનિલ કાનાબાર.